કે તો નહીં હું નગર ખીજા હે.
હમણાં કેવું પપ્પાને હાથ બગાડ્યા છો ને, હવે હાથ ક્યાં ધોવા જઈશ?
આ તો અહીંયા આગળ કુંડી જાય લાદી જો જો
રેવા દે, ના ના કાંઈ નથી કરવું, લે ના રેવા દે. એ
જો જો આની દોડી ભાગ મજા આવે મને ભાંગવા દોડ, બધે ભાંગવા દોડવાની તો મજા આવે. આમ જો હાથ તો કાળા થઈ ગયા, ધોઈ નાખ.
અમારા હે ને, અમારા સાંભળ તોડશે, બીજું કાંઈ નથી.
અને તોડી નાખવાની.
વાવેતર થઈ ગયું ને એની માથે હોતે હે ને વરસાદ થઈ ગયો એટલે હવે વાવવાનું હોતે ઉગવવામાં હોતે ખાય કા થાય. વાડીનો રસ્તો જ આવો ખાડા ખબડા વાળો, અહીંયા ખાડો, અહીંયા ખાડા, બધે આવો રસ્તા હે, ખાડા ખબડા વાળો રસ્તો છે અમારા વાડીનો. આ રસ્તો તો જુઓ તમે, આ તો બધું આવું ધોવાઈ ગયું આખે આખું. એ બધી ટાઈસ નાખેલી હતી ને ધોવાઈ ગયું બધું. જો આ સીપરું દેખાવા માંડ્યું એટલું બધું, આ ટાઈસ ને બાઈસ ને બધું નીકળી ગયું. કેમ બાકી અમારો રસ્તો કેમ છે? આવો રસ્તો હોય કોઈને? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અહીંયા સવારે થોડાક વહેલા વહેલા ઉઠી ગયા છે, 8:30 વાગી ગયા છે, એટલે મારા માટે વહેલું જ કહેવાય. કમ
9 વાગ્યા, 9 વાગે ઉઠો હવે.
9 વાગી ગયા, થોડુંક બહુ મોડું થઈ ગયું કે વરસાદ.
પણ હજી એમ લાગે કે હાથ જ વહી ગયા.
હા, 7 વાગે એવું જ લાગે કે વરસાદ આવ્યા રાખે ને, એટલે જો વરસાદ ચાલુ છે અત્યારે. પછી વરસાદ ચાલુ છે, અમારે વરસાદ ચાલુ છે ને અમાર મમ્મીને ટાઈમ નથી જતો, શું કરે ખાવ
કંટાળો આવે છે મને તો હવે હાવ.
કંટાળો આવે. અને આ જો નાના નાના છોકરા જો, આ અમારે ઓલો આ છોકરી લઈને અમાર પ્રાચી, અમાર પ્રાચી છે. કાંઈ પ્રાચી આ બાજુ યો. અને અમારા બેન જો વાળ બાળ છૂટા નાખે ને એમ હા
ના જાવું એ હવે. આ પણ જોતો.
રહીમાં રાખે. અને અમાર બેન, આ બેન તો હે ને આખો દી કામ જ કરતા હોય.
અટાણમાં શાકભાજી લઈ આવી 100 રૂપિયાનું.
વાહ,
કોથમી તને કોથમી વગર હાલે નહીં પેલા.
એ વાત હાચી છે. તો કોથમીર ને એવું બધું લઈ આવ્યા છે, હજી શિરામણ બાકી છે, શિરાવાનું છે ને એવું બધું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બધાય બન્યા રહ્યો. હજી આ કંઈક વરસાદ રહી જાય તો આમ ધાબા ઉપર જવું છે, મેળી ઉપર આપણે અહીંયા ધાબા ઉપર અને જવાનું છે, અમારે વાડીએ જવું છે કે શું છે શું નહીં, વાડીએ કેવું છે જ વાડીએ નથી જવાય એવું
વાડીએ નથી જવાય એવું. તાર કાકા ગયા તા. ઓર ફૂલ વરસાદ છે ઈ કે ઈ ભરિયાણ થઈને ફરીને ગયા હે, ત્યાં હલે એમય નથી.
તો અમારે જોવા જાય. એટલે વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. જવું છે વાડીએ જવું છે, એટલે વાડીયા પાવર નથી, પાવર આપણે લાઇટ વહી ગઈ છે, તો ત્યાં થોડુંક આવવાના છે. આપણે જીએબીમાંથી હેલ્પર આવવાના છે કે ત્યાં બધી વાયર ને એવું તૂટી ગયું ને તો થોડુંક એ બધું હાંધવાનું છે એની હિસાબે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી છે હવે શીરાવાનું બેન બનાવી છે ને તો એ શીરાવું છે મારે, મને ભૂખ એવી લાગી છે તો બેન શીરામણ બનાવી નાખે. તો ફેમિલી જો શીરાવા બેસી ગયા છે અને શીરાવામાં અત્યારે છે વઘારેલી રોટલી, આ રોટલીને બટકા છે, દહીંને એવું નાખેલું આમાં મસ્તીનું. અને આ દુકાનેથી મમરી લઈ આવ્યા હતા અને આ તરેલી રોટલી છે. અને હાંજે મેગી બનાવી હતી તે બેન મેગી ખાય છે અત્યારે. કા બેન?
રાખવી તો પડે ને.
હા, તમારી મમ્મી ખાવાનું
મેં કરી લીધો નાસ્તો, દવાઈ પીવાઈ ગઈ.
નાસ્તો કરી લીધો?
હા, દવાઈ પીવાઈ.
મમ્મી તો આપણાથી મોજ ખાયા કા નાસ્તો કરી લીધો અને દવાઈ પી લીધી. તો બસ હવે તો નાસ્તો કરવા બેસી ગયા છે તો સીધા લઈને એવું બધું કરી લઈ. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને આજ તમને ગામનું આખા આખો સીન બતાવું, નજારો બતાવું, તમે બધા જુઓ કે નજારો કેવો છે. તો તમે બધા જુઓ. પહેલાં તો અહીંયા બકરા જુઓ, અહીંયા ગીદેડા હે બકરાને એવું. તો એ અત્યારે આ પીપર ને એવું બધું કંઈક પાળેલું છે, એ પાળેલું છે ને તો એ બકરા અત્યારે ખવડાવે છે. અત્યારે હું બીજું તો કાંઈ અત્યારે તો બકરાઓને ન ખવડાવે, ભીનું હોય એટલે એની હિસાબે. એટલે જો પીપર ને એવું ખાય છે બકરા. અને અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે, ધોવાઈ ગયું અસલ, આમ સાફ થઈ ગયું છે. અને આજે વરસાદ બહુ વધારે આવ્યો કે 5 વાગ્યામાં હે ને વરસાદ આવી ગયો હતો. 5 વાગ્યા ને તો 5 વાગ્યામાં વરસાદ ચાલુ થઈ ગયો ફૂલે ફૂલ. અત્યારે વાડીએ તો કાકા આવ્યા ને તે કાકા એમ કહેતા હતા કે વાડીએ તો જવાય એમ જ નથી, એવી રીતે આવું બધું છે. તો જો આવું બધું નજારો છે અમારા ગામનો. વરસાદ થઈ ગયો ને કા બેન?
હા, વરસાદ થઈ ગયો ને.
વરસાદ થઈ ગયો મસ્ત મજાનો, આમ કાંઈ ઘટે નહીં એવો. અને હવે બધું આમ જોવો તો ખરા, આમ અત્યારે આમ કહીને ઠંડુ ઠંડુ અને મસ્ત આમ કહીને તો બહુ મસ્ત મસ્તનું થઈ ગયું છે બધું, બહુ મજા આવે એવું છે કા બેન?
ટાઢો ટાઢો લાગે, વરસાદ થઈ ગયો. હા, નકર તો તડકો જ લાગે, તડકો જ લાગે.
નકર તો તડકો ને એવું બધું આવું લાગ્યા રાખે આમ બધું. અત્યારે વાંધો નથી, બધું મસ્તનું આમ થઈ ગયું છે. આમ જો કાંઈ ઘટે નહીં આમ.
બકરા.
અત્યારે આમ વ્યૂ હોતો એવો આવે, નજારો એવો આવે. કાલે અમારા આ ભાઈને છે ને, આ ભાઈને ઘરે તો અહીંયા પાણી ભરાઈ ગયું હતું, એવો વરસાદ આવતો. સવારમાં એવો વરસાદ હતો. અને આ છે અમારું નવેરું, એ જરીકમાં નરિયા રાખેલા છે એટલે બસ હવે આવી રીતના આમ છે બધું. અને હજી વાડીએ જવું છે, તો વાડીએ જવાય. કાકાનો છોકરો આવશે તો હું વાડીએ જાહી બે, એને ફોન કરી હમણાં કે કાકાનો છોકરો આવશે તો વાડીએ જાહી. નકર થયું બીજું શું હોય. ફેમિલી વરસાદ એવો બધો મસ્ત મસ્તનો આવી ગયો ને તો એમાં છે ને અહીંયા છે ને આપણે ધાબા ઉપર આપણે ઓલા ઝાડવા વાવવાના કુંડિયા હતા ને, કુંડિયામાં થોડીકમાં છે ને આમ રોટાવેટર રાખીને આવું ને એટલે એમાં ધૂળ નીકળે, ધૂળ નીકળે ને તો એ ધૂળ છે ને હું એમાં નાખી દેતો. પણ આ ધૂળ જો અત્યારે બેન જો
જો.
આ શું કરે?
કેવી મજા આવે ધૂળથી રમવાની આમ જો.
હા, કે તું ઝીણકી છો?
મને તો બહુ ગમે આમ જો. આ હું હજી જિંદગી જ કહેવાય હો.
આમ જોવો જી, આ બેન
મજા આવે જો ખાવાનું મને ભાવે હો તો ખાવાની પણ ન ખવાય.
એમને, આ બેન એમને આ રમતું કરે. આમ જોવો જી, કાલે ઓલી ના, કાલે આપણે નાની બેન રમત કરતી હતી, આજે આપણે મોટી બેન રમત કરે છે.
પણ એક જઈને કેતો નહીં હું નકર ખીજા હે.
જો હમણાં કેવું પપ્પાને હાથ બગાડ્યા જો ને, હવે હાથ ક્યાં ધોવા જઈશ?
ના, આજ તો અહીંયા આગળ કુંડી જાય, તાજું પાણી કુંડી જાય, એ જાય થઈ નાખી જો.
ક્યાંય તાજું પાણી નથી.
ચા આગળ સાફ થઈ જાય, જો થઈ ગયા,
વાહ,
થઈ જાય હેઠે.
માઇન્ડ કેવડો કામ કરે, આપણો એટલો કામ નથી કરતો. તો બસ જો હવે વિડીયોમાં બધે કન્ટિન્યુ બન્યા રહ્યો. જાઉં છું વાડી, હમણાં કાકાના છોકરાને ફોન કર્યો છે, એ આવે નથી આવતો, એમ કહે કે વરસાદ આવે છે, ઘડીક વાર જારે પછી જાહી, એટલે આવે એટલે વાડીએ જવાના છે.
એ જો
તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
જો મને આવું કામ કરવું બહુ ગમે છે. જો આવું કામ બહુ કરવું ગમે છે. જો આગળ
એ કાંઈ નથી કરવું, રેવા દ્યો, એ વેરવું નથી, વેરાઈ જાય ના, રેવા દે.
જો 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 આગળ જો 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 નાખી દઉં.
ના ના, કાંઈ નથી કરવું, લે ના, રેવા દે, લે.
જો જો આગળ આવડી બાકી મજા આવે મને ભાંગવા તોડો, બધે ભાંગવા તોડવાની તો મજા આવે. આમ જો હાથ તો કાળા થઈ ગયા, થઈ નાખી. જો હજી હા સમજો,
અમારા હે ને, અમારા સાંભળ તોડશે, બીજું કાંઈ નથી.
અંદર તોડી રાખવાનું.
મમ્મીને હમણાં હે ને હેઠે જઈને મમ્મીને કહી દઉં કે મમ્મી હે ને ઓલી માથે તાવડી પડી હતી, તાવડી ફોડ નાખી.
ના,
આપણે એમ નહીં, આ તાવડી હોય તો આપણે રોટલા કરવામાં ન હાલે.
એ કેતો નહીં તો કેતો નહીં તો ખીજા હે મને કે 10 રૂપિયાની તાવડી આવે.
એટલે બેનના આવા જ કામ હોય બધા. હવે મમ્મીને હમણાં જઈને હે ને ઘરે હેઠે જઈને કહી દેવું, ભલે 10 રૂપિયાના 20 નહીં આવે, પણ મમ્મીને કહેવું પડે આપણે કે હે ને આવી રીતે આમ તાવડી ફોડ નાખી, આ જો ને બધું બગાડી નાખ્યું.
આમ જો આ નાખી દઉં, જો કોઈ દેખાય નહીં. હજી એક વસ્તુ ફોડ નાખું.
ના બસ હવે વિડીયો હે ને, વિડીયો બધા કન્ટિન્યુ બને રહેજો, નકર હે ને તમને બધું બતાવ્યો બતાવીને તો હે ને બધું ઓલું થઈ જાય. એટલે સારું હાલો, હવે હે ને વાડીએ જઈને તમને બધાને મળી.
એ જો જો.
ફેમિલી વાડી આવી ગયો છું ને, જો વાડી અત્યારે તો અહીં બધે પાણી બધે ભરાઈ ગયું છે. વરસાદ મસ્તીનો વરસાદ, મસ્તીનો વરસાદ થઈ ગયો છે. અને જીએબી વાળા આવી ગયા છે કે આપણે ઓલું જમ્પર ને એ બધું ભરી ગયું છે ને, તો એ જમ્પર ને એ હાંધવાનું છે, એટલે આવી ગયા છે. જો વાં જાય છે એ આવી ગયા. હવે જમ્પર ને એવું પેલા બધું હાંધી લે ગાયા ગા. ફેમિલી અમારો અહીં રસ્તો એવો છે કે વાત જાઓ તેમ તમને એમ થાય ઓ હાવ હાવ રસ્તા આવી. એટલે અમારા વાડીનો રસ્તો જ આવો ખાડા ખબડા વાળો, અહીંયા ખાડો, અહીંયા ખાડા બધે.
આવો રસ્તો હે, ખાડા ખબડા વાળો રસ્તો છે અમારો વાડીનો. આવી રીતના આમ કાયમ આવવું પડે એવું બધું છે. પણ હવે થોડોક ટાઈમમાં તમને બધાને તોય મજા આવશે. હવે થોડોક ટાઈમમાં પાછું બહુ મસ્ત મસ્ત મજા આવવાનું છે એવું બધું છે. એટલે હજી તો આગળ આગળ આપણે વિચાર કરીએ કે આવું બધું થાય, પણ હવે થાય કે ન થાય એમ કંઈ ખબર ન પડે એમ. આ બધી ધૂળ હતી, અહીંયા ધૂળ હતી ને એ બધી ધૂળ અહીંયા વરસાદની ધોવાઈને આમ વહી ગઈ બધી. હવે ઓલા ભાઈબંધને આપણે ફોન કરી અને એને કહી કે ગાડી લઈને તું અહીંયા વહી આવી. એટલે અહીંથી આપણે હે ને આમ ગયા આવ્યા ત્યાં આમ ફરીને આવ્યા, અને અત્યારે આપણે જઈને એટલે અહીંથી હવે રસ્તેથી જવાનું છે ને એવું બધું છે. તો આગળ તમે વિડીયોમાં જોવો, તમને હજી બધું છે ને આગળ બતાવું. પાણી અમારે ગાડી લઈને આવવું હોય ને તો પાણી કેટલું ભર્યું હોય એટલે તો વિડીયોમાં તમે બધા જોવો કેટલું પાણી ભર્યું છે ને એવું બધું. તો ફેમિલી જો હવે હે ને આજ પપ્પાને દવા લેવા મોકલવાના, પપ્પાને દવા લેવા મોકલવા જો કે દવા લેવાની છે ને એવું બધું છે. આમાં હે ને બધે આમાં ઝીણું ઝીણું ખડ ઉગ્યું છે ને, જ્યાં ઝીણું ઝીણું બધે ખડ ઉગી ગયું છે. તો આમાં દવા મારવાની છે, તો દવા મારવાની છે એટલે આ ખડ ને બધી વધારે ન થાય એના હાટુથી ગ્રામોજનને બાસાલી બે દવા લેવા જવાની છે. આજ પપ્પાને કેવું જો આજ લઈ આવે તો કાલ દવા છાંટી દેવી છે પાછી. અને જો અમારા રસ્તો ખાડાવાળો, અને ઓલો જો માંથી ગાડી લઈને આવે છે. આવા રસ્તામાં એ ગાડી કાઢીને આવેલો આવ્યો. જો તો જો અહીંયા આ રસ્તો તો જુઓ તમે, આ તો બધું આવું ધોવાઈ ગયું આખે આખું. અહીં બધી ટાઈસ નાખેલી હતી ને ધોવાઈ ગયું બધું. જો આ સીપરું દેખાવા માંડ્યું એટલું બધું, આ ટાઈસ ને બાઈસ ને બધું નીકળી ગયું. કેમ બાકી અમારો રસ્તો કેમ છે?
ગાભા કાઢી નાખે.
આવો રસ્તો હોય કોઈને? જો હજી આમાંથી ગાડી કાઢવાની છે. આમાં તો પાણી જાજુ ઊંડું છે, ગોઠણ ગોઠણ જેટલું પાણી છે. અને પગને એવું છે ને, પગમાં ગારો છોટ્યો ને તો પગ પેલા હે ને ધોઈ નાખીએ આપણે. આમાં બધે જોવો તો ખરા, આમાંથી ગાડી માન માન નીકળવાની છે, નીકળી જાય તો, બાકી કાંઈ નક્કી નથી આમાં ગાડી નીકળવાનું. હજી તો આમ ઊંડું ઊંડું હાયલું જાય છે. તો તું ગાડી કાઢ લઈ નીકળી જા, તો હું હાયલો જાઉં. હા તો એ ભાઈ ટ્રાય કરે છે. તો ભાઈ અમારે જો આવો રસ્તો છે, કાયમ વાડી આવવા માટે આવો રસ્તો છે, એટલે હે ને કાંઈ આપણે કરવાનું નથી. આપણે વાડીએ વહી આવવું રહેવા, કાંઈ ઉપાધિ નહીં. આમ કંઈ જવું હોય આપણે લેવા જવાનું એટલે આપણે ગામ અહીંથી 3 કિલોમીટર ગામ થઈ જાય, અને અહીંયા એક ગામ બાજુમાં જ છે, એ અડધો કિલોમીટર જેવું ગામ થઈ જાય. તો ગમે એ માલ સામાન લેવો હોય ત્યાંથી લેવાનું હોય. તો હવે આપણે વહી જવાનું જ છે વાડીએ જ. એટલે જો આવો રસ્તો છે અમારે, પાણીમાં હાયલું જવું પડે. માન માન તો ગાડી નીકળે એવો રસ્તા છે. અને આગળ તો હજી બધું ઝાઝું ભરેલું છે. એટલે અમે રિટર્ન અમે પહેલાં અહીંથી આમ ગયા ને આમ આવતા હતા ને તો અહીંયા અમે આમ ફરીને ગયા. તે ઓલા જીએબી વાળા અમારે હતા ને, જે આ પાવરનું હાથવા આવ્યા, એ ભાઈ હોતે એમ કીધું મને કે એ કે અહીંથી નથી વહી આવે. મેં અહીંથી નહીં નીકળે કીધું. એટલે અમે આટો ફરીને ગયા, મને કે બહુ ઝાઝું ફરવા જવું પડ્યું. આ કેટલી વાર તો કટાકટી આવડાય બોલાવી દીધી.
બોલી જ જાય.
આટલી બધી હોય કાંઈ ગાડીને આમ ઘર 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 કરી નાખ્યું. જો અહીંયા બધું એટલું પાણી ભરાઈ ગયું, આ બધું અહીં પાણી ભરાઈ ગયું છે. અને ભાગવાનું છે ઘરે, હવે ભાગી ઘરે.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all good.
Family જો આપણે આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવીને જો અત્યારે ટાઢોળાની બેન જો શું બનાવે છે, ભજીયા. શું બને?
ભજીયા બનાવવા.
ભજીયા બનાવે ભાઈ. આમ જો બટાટાના કરે છે ને મરચાના કરે છે, ભજીયા બનાવે મસ્ત ને. આપણે ટેસ્ટિંગ તો કરવી જ પડે.
વરસાદ કેવો છે? વરસાદ
મસ્તીનો મજા આવે, મસ્તીનો મજા આવી ગઈ.
અમારે 5:30 વાગ્યામાં આવી ગયો તો.
તારે ખાવા
મજા નથી.
એવું છે? આ ભાઈ મજા નથી એવું બધું છે. અને આ કોઈ પાણીનો ગ્લાસ રાખ્યો તો જો મારો પગ અડ્યો ને તો ઢોરાઈ ગયો. હવે બસ જો હવે ભજીયા એવું બનાવે છે, બપોર હજી શું બનાવે જમવાનું જોઈએ આપણે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહ્યો.
તો ફેમિલી જો હાંજ પડી ગઈ છે અને અમાર બેન વર્ગી ગયા છે રોટલા કરવા. તો બસ હવે જો અહીં હાંજ પડી ગઈ છે અને વિડીયો થોડોક લાંબો થઈ ગયો એમ હતું. અને મારે જવાનું હતું થોડુંક ટ્રેક્ટરનું, એક ભાઈ અમારા સંબંધમાં છે ને એની ત્યાં બેલા હારવાના હતા ને થોડાક, એટલે ટ્રેક્ટર લઈને બેલાને એવું હારવાનું હતું એટલે ત્યાં ગયો હતો. અને બસ હવે તો વિડીયો આપણે પૂરો કરી દઈ. તો બસ આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો ખાસ એક કમેન્ટ કરીને કહી દેજો, અને વિડીયો મજા આવી કે ન આવી એ કહી દેજો. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.